વલસાડના ધોબી તળાવ પશ્ચિમ પાર ખાતે રહેતા 28 વર્ષીય યુવક પરેશ વિજય પટેલને લીવરમાં પાણી ભરાઈ જવાની સમસ્યાને લઈને સારવાર અર્થે સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો, જ્યાં તબીબી પરીક્ષણ હેઠળ તેની 7 દિવસથી સારવાર ચાલી રહી હતી. જો કે સારવાર દરમિયાન તેનું મોત નીપજતા યુવકના પરિવારજનોમાં આક્રોશ ભભૂકી ઉઠ્યો હતો અને તેઓએ આક્ષેપ કર્યો હતો કે પરેશ પટેલને ઇન્જેક્શન આપ્યા બાદ ખેંચ આવી અને તેનું મૃત્યુ થઈ ગયું હતું, જેથી હોસ્પિટલની બેદરકારીથી પરેશનું મોત નીપજ્યું હોવાના આક્ષેપ સાથે પરિવારજનોએ હોસ્પિટલમાં હોબાળો મચાવ્યો હતો, જેના કારણે સિટી પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને બંને પક્ષની અરજી લઈ વધુ તપાસ હાથ ધરી છે.
અમે બધા હતા અહીંયા, બધાને ઇન્જેક્શન માર્યું. એ પછી એને આવી રીતના ઘટના થઈ ને અમે ડૉક્ટરને પૂછતા હતા શું માટે છે, એને લેવાના તમારે એને તકલીફ છે એમ કહેતા હતા. એને સારું થઈ જાય. અમને તકલીફ અમને જણાવતા નહીં હતા કે શું થયું એમ. પછી ખબર પડી કે એને આવું બધું પ્રોબ્લેમ છે, લીવરમાં નળીમાં એને પાણી ભરાયું છે ને એને પાણી કાઢવામાંથી એને સારું બી થઈ ગયું હતું. સારું થઈ ગયું પછી અમે આજે મળવા આવ્યા બધા, ત્યારે એને સારું જ હતું. પછી એને ઇન્જેક્શન મારતા હતા ત્યારે એને ખેંચ આવી ગઈ, ખેંચમાં એને આવું થયું.